તાજેતરમાં પોલીસ હેડક્વાર્ટર સુરેન્દ્રનગર ખાતે મહિલાઓ માટે નવા ફોજદારી કાયદા અંગે જાગૃતતા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. દેશમાં તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવેલા નવા ફોજદારી કાયદા અંગે મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોને માહિતી આપવા જાગૃતતા સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ડીડી શાહ, કલેક્ટર સુરેન્દ્રનગર કેસી સંપટ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. યોજાયેલ સેમિનારમાં સુરેન્દ્રનગર ડિવિઝન વિસ્તારના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં બહેનો, બાળકો અને વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલી તારીખથી સમગ્ર દેશની અંદર જે ત્રણ મુખ્ય નવા કાયદાઓ છે અમલમાં આવી રહ્યા છે અને આ કાયદાઓમાં મહિલાઓ, બાળકો અને તમામ નાગરિકોમાં જાગૃતિ આવે એ હેતુથી આજે સુરેન્દ્રનગર હેડક્વાર્ટર ખાતે અને તેમજ તમામ પોલીસ સ્ટેશન પણ સમગ્ર જિલ્લામાં અન્ય વીસ કાર્યક્રમો કરવાના છે. અને આ કાયદાઓની અંદર ખાસ કરીને જે વર્ષો જૂના જે દંડની જે વ્યાખ્યા છે એની જગ્યાએ ન્યાયની જે અભિભાવના આની અંદર સામેલ કરવામાં આવેલી છે. ખાસ કરીને મહિલાઓ માટે થઈને એક અલગ આખું ચેપ્ટર છે એ પણ ઉમેરવામાં આવ્યું છે. તો આ બધાની માહિતી મળી રહે એ માટે થઈને આજે એક આ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને આવા પ્રકારના અવેરનેસ કાર્યક્રમો છે આગામી દિવસોની અંદર પણ અમે ચાલુ રાખીશું.